નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું પૂજા. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. ફ્રેન્ડ્સ ગ્રુપ આયોજિત મણિનગર નખત્રાણા ખાતેની નવરાત્રી રંગ જમાવી રહી છે. ચોથા નોરતે શસ્ત્ર પૂજનમાં બાલિકાઓ દ્વારા ખડગ પૂજન કરવામાં આવ્યું. ફ્રેન્ડ્સ ગ્રુપ આયોજિત નવરાત્રી મહોત્સવ દિવસે દિવસે રંગ જમાવતી જાય છે. મણિનગર વિસ્તાર સહિત નગરના અન્ય વિસ્તારોના મોટી સંખ્યામાં લોકો ગરબી જોવા ઉમટી રહ્યા છે. સુપ્રસિદ્ધ ગાયક તુષારભાઈ લોંચા એન્ડ પાર્ટી સંગાથે ખેલૈયાઓ ઝૂમી રહ્યા છે. ગઈકાલે ચોથા નોરતે કચ્છ મોરબીના લોકપ્રિય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાની સાથે ચંદનસિંહ રાઠોડ, હરિસિંહ રાઠોડ, ભરતભાઈ સોમજીયાણી, ડાહ્યાભાઈ સેંઘાણી, નયનાબેન પટેલ, ધર્મેશભાઈ પટેલ, જીતેન્દ્રસિંહ જાડેજા, આરએસના વિષ્ણુપ્રસાદ ત્રિવેદી, ચંદુભાઈ રેયાણી, હરપાલસિંહ સોઢા, હિરેનભાઈ ભાનુશાલી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને શસ્ત્ર પૂજન કર્યું હતું. ત્યારબાદ બાલિકાઓ દ્વારા શસ્ત્ર પૂજનમાં ખડગ પૂજનનું આયોજન કર્યું હતું. ત્યારબાદ અંદાજિત પચાસ એક નાની બાલિકાઓ મ્યાનમાંથી તલવાર બહાર કાઢી ખુલ્લી તલવાર હાથ લીધી ત્યારે સાક્ષાત નવદુર્ગા સ્વરૂપના અલૌકિક દર્શન સૌએ નિહાળ્યા હતા. બ્યુરો રિપોર્ટ, સમય મિત્ર ન્યૂઝ, નખત્રાણા.